વડોદરા બસ ડેપો પરથી નવ કિલો ગાંજા સાથે પરપ્રાંતીય કેરિયર પકડાયો. અમદાવાદનો સપ્લાયર વોન્ટેડ. વડોદરા ડેપો પરથી પોલીસે એક યુવકને નવ કિલો ગાંજા સાથે ઝડપી પાડી સપ્લાયર તેમજ અન્ય એક વચેટિયાની તપાસ હાથ ધરી છે. વડોદરા એસટી ડેપો પરથી ગઈકાલે સાંજે પોલીસે એક યુવકને નવ કિલો ગાંજા સાથે ઝડપી પાડી સપ્લાયર તેમજ અન્ય એક વચેટિયાની તપાસ હાથ ધરી હતી. વડોદરા પોલીસની ટીમો દ્વારા જુદી જુદી જગ્યાએ ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું. એ દરમિયાન વડોદરા એસટી બસ ડેપો પર એક યુવક પાસેનો થેલો પોલીસે ચેક કરતા અંદરથી વનસ્પતિજન્ય ગાંજો મળી આવ્યો હતો. પોલીસ ક્રાઇમ સિનિયર ઓફિસર તેમજ ફોરેન્સિક ટીમોને બોલાવી લીધી હતી. પોલીસે પકડેલા ગાંજાનું વજન નવ કિલોથી વધુ અને કિંમત રૂપિયા બાણું હજાર જેટલી થાય છે. પોલીસે રોકડ તેમજ એક મોબાઈલ પણ કબજે કર્યા હતા. પૂછપરછ દરમિયાન કરિયરનું નામ લાલજી રામચંદ્ર માંઝી, હાલ રે કતારગામ સુરત અને મૂળ બિહારનું હોવાનું ખુલ્યું હતું. ગાંજાનો જથ્થો અમદાવાદના સોનુ સિંહ યુનિસિંગે મોકલ્યો હોવાનું તેમજ એક બાઇક ચાલક પણ મદદમાં રહ્યો હોવાની વિગતો બહાર આવતા પોલીસે બંનેને વોન્ટેડ જાહેર કર્યા હતા.